નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, edu tree ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયના ચેપ્ટર નંબર 15 આવ ભાણા આવ, કે જે તમારા બીજા સેમેસ્ટરનું ચેપ્ટર છે, તેના અભ્યાસ અને સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈશું. તેમાં સૌપ્રથમ આપણે અભ્યાસ જોઈએ. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચા વિકલ્પનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે ચોરસમાં લખો. પેલું, લેખક અને બીજા સૌ મોચીને મામા કહેતા કારણ કે તેનો ઉત્તર આવશે એ સામાન્ય હતું. બીજું, આવ ભાણા આવ પાઠમાં તેનો ઉત્તર આવશે ઓપ્શન ગ, બૂટ બનાવવાની બાબતમાં હાસ્ય સર્જાયું છે. ત્રીજું, પરિવારમાં લેખકના બૂટ માટે સર્વાનુમતે નક્કી થતું કે તેનો ઉત્તર આવશે ઓપ્શન ગ, બૂટ રિપેર કરાવી દેવા. ચોથું, આ પાઠમાં પરમાણુ એટલે તેનો ઉત્તર આવશે ખ, માપ. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પેલું, કયા પ્રસંગને લઈ લેખક શૈશવના સંસ્મરણોમાં પડી ગયા? તેનો ઉત્તર આવશે લેખકે નાના પુત્ર અફઝલને બૂટ લેવા 270 રૂપિયા આપ્યા. તે બૂટ મોજા લઈ આવ્યો. આથી તે આનંદ અને ઉલ્લાસમાં હતો. અફઝલ બૂટ મોજા પહેરી સ્કૂલે જવા રવાના થયો. આ પ્રસંગને લઈ લેખક શૈશવના સંસ્મરણોમાં સરી પડ્યા. બીજો સવાલ, પરિવારના સભ્યોની મિટિંગ ક્યારે મળતી? એમાં અંતે શો નિર્ણય થતો? તેનો ઉત્તર આવશે લેખકને પોતાના બૂટ ખરીદવાનો પ્રશ્ન સમગ્ર પરિવારના સભ્યો માટે જટિલ સમસ્યા બની જતો. લેખક પ્રથમ ભાઈ છોટુભાઈ, પછી અમીનાબહેન, પછી બા સમક્ષ રજૂઆત કરતા. છેવટે વાત બાપુજીને જણાવતા. કોઈ આ બાબત પર લક્ષ્ય આપતું નહીં. છેવટે પરિવારના સભ્યોની મિટિંગ મળતી. ત્રીજું, દુદા મામાએ લેખકના બૂટ બનાવવા માટે કઈ કઈ વિગતો મેળવી? તેનો ઉત્તર આવશે દુદા મામાએ લેખકના બૂટ બનાવવા માટે આ વિગતો મેળવી. બૂટ લાલ રંગના કે કાળા રંગના કરવાના છે, વાદળીવાળા કે વાદળી વગરના બનાવવાના છે, અણીવાળા કરવા છે કે ગોળ કરવા છે. આ વિગતો મેળવી દુદા મામાએ એક બાજુ લખાયેલાના બીજી બાજુ કોરા કાગળ ઉપર લેખકનો પગ મુકાવી તેના પગનું માપ લીધું. ચોથો સવાલ, ભાણા એટલે કે લેખકને દુદામામા પર શા માટે ખીસ ચડતી? તેનો ઉત્તર આવશે લેખક એટલે કે ભાણાએ દુદામામા પાસે નવા બૂટ સીવડાવવા પગનું માપ આપ્યું હતું. દુદામામા અનેક બહાના કાઢતા. લેખકને અનેક ધક્કા ખવડાવ્યા છતાં દુદામામા ભાણાને શાંતિથી સ્વસ્થતાથી સમજાવતા રહ્યા. બહાના કાઢીને ધક્કા ખવડાવતા રહ્યા. તેથી ભાણાને દુદામામા પર ખીજ ચડતી. પાંચમો સવાલ, મારા કર્મે લખ્યું કથીર એમ લેખક શા માટે કહે છે? તેનો ઉત્તર આવશે લેખકને નવા બૂટ લેવાની ઈચ્છા છે. કુટુંબના સભ્યો જૂના બૂટને રિપેર કરાવીને પહેરાવવાનું સૂચન કરે છે. લેખકની ઈચ્છા અધૂરી રહે છે. તેથી લેખક મારા કર્મે લખ્યું કથીર એમ કહે છે. વ્યક્તિએ જ્યારે ઉત્તમ વસ્તુની આશા રાખી હોય પણ તેને હલકી વસ્તુ મળે ત્યારે આમ વપરાય છે.
પ્રશ્ન નંબર 3, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તેમાં પહેલો સવાલ છે, વડીલો પાસે વિધિસર માંગણી રજૂ કરવી પડતી. તેમાં વિધિસર આવશે જવાબ. બીજું, સમગ્ર પરિવાર માટે એ જટિલ સમસ્યા બની જતી. પછી આવશે મારા કર્મે લખ્યું કથિર. ચોથું, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બોલો. પેલું છે વિનયપૂર્વક. તેનું વાક્ય આવશે ભાવિને એના પિતાજી આગળ વિનયપૂર્વક પોતાની માગણી રજૂ કરી. પછી બીજું વિધિસર. તેનો ઉત્તર આવશે લગ્નની વિધિસર શરૂઆત 3 વાગ્યા પછી થશે. ત્રીજું, આબુ જવા અંગે અમે હજુ નિર્ણય લીધો નથી. પછી ચોથાનો ઉત્તર આવશે સમજદાર ગૃહિણી પોતાના ઘરને વ્યવસ્થિત રાખે છે. અને પાંચમાનો ઉત્તર આવશે મોચી બૂટ કે ચંપલ સીવતા પહેલા પગનું પરમાણુ લે છે. હવે આનું સ્વાધ્યાય જોઈએ. તેમાં પ્રશ્ન નંબર 1 છે, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં આપો. તેમાં પહેલો સવાલ છે, લેખકને બૂટ માટે ઘરમાં કોની કોની પાસે રજૂઆત કરવી પડતી? તેનો ઉત્તર આવશે લેખકને બૂટ માટે ઘરમાં પ્રથમ ભાઈ છોટુભાઈ, પછી અમીનાબહેન, પછી બા પાસે અને છેલ્લે બાપુજી પાસે રજૂઆત કરવી પડતી. બીજું, લેખકના મતે બૂટ પહેરવાના કયા કયા પ્રસંગો ગણી શકાય? તો તેનો ઉત્તર આવશે લેખકના મતે આ પ્રસંગે બૂટો પહેરવા માટેના ગણી શકાય સાતમ આઠમનો મેળો, તરણેતરનો મેળો, ગણેશોત્સવ, નવરાત્રિ, લગ્નગાળો અને શાળાના પ્રવાસો. ત્રીજો સવાલ, લેખક ક્યારે ઢીલાઢપ થઈ જતા? તેનો ઉત્તર આવશે નવા બૂટને બદલે કુટુંબીજનો જૂના બૂટને નવા જેવા બનાવી દેવાનો નિર્ણય લેતા ત્યારે લેખક ઢીલાઢપ થઈ જતા. પછી ચોથો સવાલ છે, લેખકની ખુશીનો પાર ક્યારે ન રહેતો? તેનો ઉત્તર આવશે બાપુજીએ જ્યારે નવા બૂટ માટેની માગણી મંજૂર કરી ત્યારે લેખકની ખુશીનો પાર ન રહ્યો. પાંચમો, લેખકની આખરી તપસ્યાનો અંત ક્યારે આવ્યો? તો તેનો ઉત્તર આવશે દુદા મામાના અનેક બહાના તેમજ લેખકના અવિરત ધક્કાને અંતે 8 મહિને જ્યારે લેખકને બૂટ મળ્યા ત્યારે એમની આખરી તપસ્યાનો અંત આવ્યો. પ્રશ્ન નંબર 3, મારા કર્મે લખ્યું કથિર પંક્તિ પાઠના આધારે સમજાવો. તેનો ઉત્તર આવશે દુદામામા લેખકને બૂટ બનાવી આપવા વાયદા કરતા. વાયદા પ્રમાણે લેખક દુદામામા પાસે બૂટ લેવા જતા પણ તેમને વાયદા પ્રમાણે બૂટ મળતા નહોતા. લેખક હતાશ થઈ જતા. પોતાની ઈચ્છા કે અપેક્ષાથી સાવ ઉલટી પરિસ્થિતિમાં પોતે મુકાતા. નસીબ એ બે ડગલા દૂર હોય એવું એમને લાગતું. તેથી હતાશ થઈને મારા કર્મે લખ્યું કથીર. પ્રશ્ન નંબર 4, સૂચવ્યા મુજબ આ પાઠમાં કરો. પેલું છે આ પાઠમાં આવતા અંગ્રેજી શબ્દોની યાદી કરો. તેનો ઉત્તર આવશે આ પાઠમાં આવતા અંગ્રેજી શબ્દો, પેલું મીટિંગ, બીજું રિપેર, ત્રીજું છે ટાઇફોઇડ, ચોથું પ્રોજેક્ટ, પછી સ્ટેશન, પેન્સિલ, ફેશન વગેરે. બીજું, આ યાદીમાં આપણે વ્યવહારમાં જે અંગ્રેજી શબ્દ બોલીએ છીએ એ શબ્દ ઉમેરો. તો તેમાં ઉત્તર આવશે આપણે વ્યવહારમાં આ અંગ્રેજી શબ્દો બોલીએ છીએ. પેલું table, stores, ice cream, kitchen, gas, stove, paper, notebook, sandals વગેરે.
પછી ત્રીજું, આ યાદીના અંગ્રેજી શબ્દોના ગુજરાતી અર્થ શોધો. તેમાં પહેલું છે મીટિંગ. મીટિંગનો ગુજરાતી અર્થ થાય છે મુલાકાત, બેઠક અથવા તો રિપેર અથવા તો સમાર. પછી બીજું આવે રિપેર, તો તેનો ઉત્તર આવશે સમારકામ. ત્રીજું છે ટાઇફોઇડ, તો તેનો ઉત્તર આવશે આંતરડાનો રોગ અથવા તો તાવ. પછી ચોથું પ્રોજેક્ટ, તેનો ઉત્તર આવશે યોજના. પછી સ્ટેશન, તો રેલગાડીનું વિરામ સ્થાન. પછી પેન્સિલ છે, તો તેને કહેવાય સીસા પેન. અને પછી છે ફેશન એટલે કે રીતભાત અથવા તો ઢબ. પછી આવે છે ટેબલ, તો તેને કહેવાય મેજ અથવા તો સ્ટોર્સ. પછી છે કોઠાર, તેને કહેવાય દુકાન. પછી આઈસ્ક્રીમ એટલે કે દૂધની એક વાનગી. કિચન રસોડું અથવા પછી આવે છે ગેસ, ગેસ એટલે થાય વાયુ. સ્ટવ કેરોસીનથી ચાલતી સગડી. પછી છે પેપર કાગળ. પછી નોટબુક એટલે કે નોંધપોથી અને સેન્ડલ્સ એટલે કે જોડા. ચોથું, આ અંગ્રેજી શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તેમાં પહેલું છે મીટિંગ. આજે કંપનીના હોદ્દેદારની અગત્યની મીટિંગ છે. બીજું રિપેર એટલે કે મેનેજરે ખુરશી ટેબલ રિપેર કરાવ્યા. પછી ત્રીજું છે ટાઇફોઇડ, તો તેનો ઉત્તર આવશે પટ્ટાવાળાને ટાઇફોઇડ થયો હોવાથી તે આવ્યો ન હતો. પછી આવે છે પ્રોજેક્ટ, તેનું જોઈએ હોદ્દેદારો ફેશન ડિઝાઇન અંગેના પ્રોજેક્ટ ઉપર ચર્ચા કરવાના હતા. સ્ટેશન, સ્ટેશન ઉપર વડોદરા જતી ગાડી હમણાં જ આવી. પેન્સિલ, કંપની હવે પેન્સિલ ઉત્પાદન અંગે પણ વિચારી રહી હતી. ફેશન, અહીં ફેશન ડિઝાઇનરનો કોર્સ ચાલે છે. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વાક્યમાંથી દર્શક વિશેષણો શોધીને લખો. તેમાં પહેલું છે એ બજારમાં મેં બૂટ માટે ખૂબ ધક્કા ખાધા છે, તેનો ઉત્તર આવશે એ. બીજું, બાપુજીની પરવાનગીથી મેં એ જોડા સમાને આપ્યા, આનો ઉત્તર પણ એ આવશે. ત્રીજું, હજી આ ગાડીમાંથી અમે ઉતર્યા જ છીએ, તેનો ઉત્તર આવશે ઓ. ચોથું, મોટો ભાઈ ઈ મોટો, તેનો ઉત્તર આવશે ઈ. પાંચમું, અરે ભાણા ઈ જ તો તને કહું છું, તેનો ઉત્તર આવશે ઈ. પ્રશ્ન નંબર 6, આ પાઠમાંથી મ મૂળાક્ષરથી શરૂ થતા 7 શબ્દ શોધો. આ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તેનો ઉત્તર આવશે મોજા, માનસ, માંગણી, મંગળ, મેળો, મિત્ર અને મેળો. હવે તેને શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો મંગળ, માંગણી, માનસ, મિત્ર, મેળો, મેળો અને મોજા. પ્રશ્ન નંબર 7, નીચેના શબ્દોનો જોડણી સુધારીને લખો. પેલું છે જટિલ. એની આ બધા જ પ્રશ્નોની જોડણી મેં અહીંયા વ્યવસ્થિત રીતે સરસ રીતે લખીને આપેલી છે, તમારે તે એને જોઈને એકવાર લખી લેવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય.